નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ આઠ વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર મૂલ્યાંકન બે હજાર ત્રેવીસ અને ચોવીસનું પ્રશ્નપત્ર સમજાવવા જઈશ. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આ પેપર તમારે કુલ ગુણ એંસી માર્કનું રહેશે અને તેનો સમય તમારે ત્રણ કલાકનો રહેશે. તો આપણે જોઈએ પ્રશ્ન એક. એની અંદર વિદ્યાર્થી મિત્રો પેરેગ્રાફ આપેલા છે. આ પેરેગ્રાફ તમારે સોળ માર્કના પૂછાતા હોય છે. તો તમે જોઈ શકો છો નંબર એક પેરેગ્રાફ અને એના પ્રશ્નોને આન્સર. બીજો જે પેરેગ્રાફ આપ્યો છે એના પ્રશ્નોને આન્સર વિદ્યાર્થી મિત્રો. નંબર ત્રણ, number four, five number. હવે પ્રશ્ન બે એ વિદ્યાર્થી મિત્રો, એની અંદર પણ પેરેગ્રાફ આપેલા છે. પ્રશ્ન બે એ તમારે દસ માર્કનો પૂછાતો હોય છે. તો આપણે સૌપ્રથમ જોઈએ નંબર એક, નંબર ટુ, નંબર ત્રણ, એના પ્રશ્નોને answer, number four, number five. હવે બી વિદ્યાર્થી મિત્રો, એની અંદર ટ્રુ અને ફોલ્સ આપેલા છે. બી તમારે છ માર્કનો પૂછાતો હોય છે. તમે જોઈ શકો છો ટ્રુ અને ફોલ્સ. વિદ્યાર્થી મિત્રો, આમાં નંબર ચાર છે એ જ ખાલી ફોલ્સ છે, બીજા બધા ટ્રુ આવશે. હવે પ્રશ્ન ત્રણ એ તમે જોઈ શકો છો સેન્ટેન્સ કોણ બોલે છે એનું નામ તમારે લખવાનું છે. પ્રશ્ન ત્રણ એ તમારે ચાર માર્કનો પૂછાતો હોય છે. B, fill in the blank with the correct word from the bracket. C, complete the following sentence using the word from the bracket. C પણ તમારે પાંચ માર્કનો છે વિદ્યાર્થી મિત્રો. D, fill in the blank with the correct word from the bracket. D તમારે બે માર્કનો પૂછાતો હોય છે. હવે પ્રશ્ન ચાર A, read the following passage and answer the question. પ્રશ્ન ચાર એ તમારે પાંચ માર્કનો પૂછાતો છે વિદ્યાર્થી મિત્રો. નીચે જે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોના આન્સર તમારે પેસેજની અંદર શોધીને લખવાના રહેશે. અહીંયા મેં ટીક કર્યા છે, લખ્યા નથી, તમે જોઈ શકો છો આન્સર. હવે B, fill in the blank with the because or therefore. B તમારે ત્રણ માર્કનો પૂછાતો હોય છે, તમે જોઈ શકો છો ખાલી જગ્યાઓ. C, read the following advertisement and answer the question. C તમારે પાંચ માર્કનું પૂછાતો હોય છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા જે એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે એમાંથી જોઈને તમારે નીચે જે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નના આન્સર શોધીને લખવાના રહેશે. D, fill in the blank with the correct word from the bracket. D તમારે ત્રણ માર્કનું પૂછાતું હોય છે વિદ્યાર્થી મિત્રો. હવે પ્રશ્ન પાંચ એ, પ્રશ્ન પાંચ એ વિદ્યાર્થી મિત્રો તમારે ચાર માર્કનો પૂછાતો હોય છે, તમે જોઈ શકો છો પ્રશ્નોની આન્સર. હવે B, fill in the blank with the how many or how much. B તમારે ચાર માર્કનો પૂછાતો હોય છે. How many અને how much લખીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની રહેશે. C, make sentence using the giving word. C તમારે બે માર્કનું પૂછાતો હોય છે, તમે જોઈ શકો છો.
ડી એની અંદર નિબંધ આપેલા છે વિદ્યાર્થી મિત્રો, બે નિબંધ છે, બેમાંથી કોઈ પણ એક લખવાનો છે અને ડી તમારે છ માર્કનો છે. તમે જોઈ શકો છો નંબર એકની અંદર the sport I like most અને બીજું છે the Republic day. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.